હેલો ફેમિલી, આપણી મહર્ષિ ઇન્ડસ્ટ્રી આપણી કંપની છે. તો ચલો આજે બતાવું તમને કે આપણા કંપનીમાં શું કામ કરીએ છીએ. આ મશીનો, લેથ મશીન, અમારા 8 લેથ મશીન છે. સેટઅપ એ રીતના કર્યું છે કે કામ શું કે અમારો જે સ્ટાફ છે ને એમને શું નજીક નજીકનું જ કામ હોય બધું, એટલે મશીનો એ રીતના સેટઅપ કર્યા છે કે જોડે જોડે. એટલે આજે મંગળવાર હતી, રજા હતી, મેં કીધું લાવ બ્લોગ બનાવી દઈએ. આજે દીવાબત્તી કરવા આવ્યો, મમ્મી પપ્પા થોડા બહાર ગયા છે દીવાબત્તી, નહીં તો પપ્પા દર મંગળવારે પપ્પાના જ દીવાબત્તી કરવાના હોય. એવું મંગળવારના દિવસે બી નાઇટી અને ટી શર્ટમાં જ આવવું પડે. શું આ કામ એવું છે કે કપડાં તમારા કાળા થાય જ, હાથ બી કાળા થાય ને કપડાં બી કાળા થાય. એટલે મહેનત છે તો જ ધંધો છે સાહેબ, એટલું યાદ રાખવાનું. એમને એમ બધાને એમ થતું હશે કે ભાઈ આ લોકો કમાય છે કમાય છે, ક્રેટા લઈને ફરે છે, એમને એમ નહીં ફરાતું ભાઈ. કાળા હાથ અને નાઇટીન ટી શર્ટ પહેરીને રોજ ત્યારે ગાડીમાં ફરીએ છીએ સાહેબ. એટલે મહેનત છે તો ધંધો છે સાહેબ. આજે રજા છે તો બધાના શટર બંધ છે અમરનાથ એસ્ટેટમાં. ફ્રી હતો તો એક્ટિવા વોશ કરી નાખી. જો આપણે બી મહેનત કરીએ છીએ સાહેબ, પપ્પા બી મહેનત કરે છે, એમને આગળ નહીં વધાતું. એટલે મહેનત કરો, ભલે ગમે તેવું છે, પોતાનો ધંધો કરો, મહેનત કરો ખૂબ. જો હવે ઘરે જઈએ છીએ, કીધું લાવ બ્લોગ બનાવી દઈએ એકવાર બતાવી.